અત્યારે કપાસ બજારમાં વૈશ્વિક લેવલે બધા જ પાસેથી એવી માહિતી મળી રહી છે અને જેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે કપાસ બજારમાં આવતા વર્ષે બ્રાઝિલનો દબદબો કપાસના વાવેતર વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેશે. ખેડૂત મિત્રો, આપણે ત્યાં પણ જ્યારે જે પાકનું વાવેતર કરવાનું હોય ત્યારે હર હંમેશ બજાર છે તેમાં એવી ચર્ચાઓ વહેતી થતી હોય છે કે આ વર્ષે ભારતમાં પણ કપાસનું કે મગફળીનું કે અન્ય કોઈપણ ખેતી પાકોનું વાવેતર રેકોર્ડ બ્રેક થશે. પરંતુ વાવેતર થઈ જાય પછી જ ખ્યાલ આવે છે કે આ જે ચર્ચાઓ હતી તે પ્રમાણે થયું નહીં. ટૂંકમાં ગાજ્યા મેઘ વરસ્યા નહીં તેવો માહોલ પણ જોવા મળતો હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, કપાસ બજાર આ વર્ષે શું કરશે? હવે ખેડૂત મિત્રો, તેની કલ્પના કરવી અત્યારથી ઘણી બધી અઘરી અને મુશ્કેલ કપાસ બજારની એટલા માટે છે કે સમગ્ર વિશ્વમાં ઘણા બધા દેશોમાં કપાસ ઉગાડવામાં આવે છે અને કેવું ઉત્પાદન કયા દેશમાં મળેલું છે તેને આધારે સંપૂર્ણ ખ્યાલ કપાસનો નહીં, કોઈ પણ ખેતી પાકનો ન આવે કે કપાસના ભાવ વધશે કે ઘટશે. ટૂંકમાં બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર ચાલીને આધાર રાખતી હોય છે. પરંતુ આવી રીતે ખેડૂત મિત્રો, ખાસ કરીને જ્યારે મંદી હોય ત્યારે અમુક પરિબળો અતિ સક્રિય થઈને બજારને તોડવાનું કામ કરતા હોય છે. ત્યારે ધીરજપૂર્વક, સાવચેતીપૂર્વક બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને આપણે બજાર ઉપર દેખરેખ રાખવી પડતી હોય છે. ખેડૂત મિત્રો, તમને કદાચ ખબર હશે તો બ્રાઝિલનો કોફીનો જે વાવેતર વિસ્તાર છે, કોફીનું ઉત્પાદન, કોફીની ખેતી બ્રાઝિલમાં વિશાળ પાયે થાય છે, મોટા પાયે થાય છે. એટલા માટે જો કપાસના વાવેતરમાં મોટો કાપ આવે તો આપણે એવું માનીએ કે ત્યાં કદાચ કોફીનું વાવેતર ઘટે, પરંતુ આપણે કોફીના વાયદાઓ જોઈ રહ્યા છીએ કે કોફીના વાયદાઓ સતત તેજીમાં અત્યારે તરી રહ્યા છે. એટલે ઘણી વખત અચાનક ઘણા બધા પરિબળો આવી બનતા હોય છે. અત્યારે ભલે એવી ચર્ચાઓ થતી હોય કે બ્રાઝિલમાં કપાસનું વાવેતર વધશે તો તેની સામે કોફીનું વાવેતર કપાય, પરંતુ બ્રાઝિલનું કોફીના ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પહેલા નંબરનું સ્થાન છે. હવે કોફીના ભાવ વધી જાય અને કપાસના ભાવ ત્યાં પણ ઘટી જાય તો મોટાભાગનો વર્ગ કદાચ કપાસના બદલે કોફીની ખેતીમાં પણ ઝંપલાવે. તેમાં તો ઓલરેડી બ્રાઝિલનું નામ કોફીની ખેતીમાં ખૂબ આગળ પડતું છે અને હવે કપાસમાં પણ ખૂબ સારા એવા મંડાણ બ્રાઝિલ દેશ છે તે માંડી રહ્યો છે. પરંતુ નીચા ભાવને કારણે પણ કદાચ કપાસના વાવેતર વિસ્તારમાં જે અત્યારે ચર્ચાઓ થાય છે તે પ્રમાણે વાવેતર ન પણ થાય, આવું પણ ઘણી વખત બનતું હોય છે. ટૂંકમાં જે તે દેશોમાં વાવણી પૂરી થઈ જાય ત્યાર પછી જ સાચો ખ્યાલ આવે કે આ પ્રમાણે વાવેતર થયું છે કે નથી થયું. અત્યારે બજારને તોડનારા વર્ગ છે તેને મોકળું મેદાન કપાસના બજારમાં અનેક પરિબળો એવા સક્રિય થયા છે કે કપાસ મંદીમાં જ રહે, પરંતુ ઘણી વખત ચિત્રો છે તે રાતોરાત બદલાઈ જતા હોય છે. આપણે આશા રાખીએ કે કપાસ બજારને ખાસ કરીને આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી રિકવરી આવે તો કપાસ બજારને લાંબા ગાળે ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. બ્રાઝિલમાં પણ જે ભાવ કપાસના નીચા હતા રૂના, તેમાં પણ ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખી કે બ્રાઝિલમાં પણ ખૂબ સારામાં સારા ભાવ મળે, કારણ કે બ્રાઝિલમાં ઊંચા ભાવ કપાસના થાય તો આપણી કપાસ બજારને પણ એક પ્રકારનો ટેકો મળી રહે, કારણ કે બ્રાઝિલમાંથી જે દેશો આયાત કરવાનું વિચારતા હોય તો ત્યાં ભાવ ઊંચા થઈ ગયા હોય અને આપણે તેની સમકક્ષ આવી જાય તો આપણી નિકાસમાં પણ ઘણો બધો વધારો થઈ શકે. અત્યારે ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1350થી 1470 સુધી બોલાઈ રહ્યા છે. આથી વિશેષ તમારા ગામમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપણે કયા પાકનો વાવેતર વિસ્તાર વધશે કે ઘટશે વિશ્વમાં તેની અત્યારથી કલ્પના કરવી ઘણી બધી મુશ્કેલ છે, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે. આ વર્ષે જ આપણે વાત કરીએ તો કપાસનું વાવેતર આવતા વર્ષે ભારતમાં ચોક્કસ ઘટશે, કારણ કે જે ખેડૂત મિત્રોએ ચોમાસું ડુંગળીનો વાવેતર વિસ્તાર વધારેલો હતો અને ખૂબ સારી એવી બજાર મળી, એટલા માટે ડુંગળીનું વાવેતર પણ કદાચ આવા નવા ભાવો જળવાઈ રહેશે તો ચોમાસું પાકોમાં ભારતમાં પણ ડુંગળીનો વાવેતર વિસ્તાર ખાસ કરીને ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં મોટા પાયે કપાસની ખેતી થાય છે તે જગ્યાએ હવે ખેડૂત મિત્રો મગફળી છે, તુવેર છે, સોયાબીન છે, આવા પાકોમાં પણ પોતાના નસીબ અજમાવી રહ્યા છે અને ઘણી વખત વાતાવરણ સારું રહી જાય અને સારી બજારનો લાભ મળે તો કપાસની ખેતી કરતાં પણ આવા પાકો જે ટૂંકા ગાળામાં તૈયાર થઈ જતા હોય અને તેમાં વળતર પણ સારું બેસતું હોય, ઘણા બધા જાગૃત ખેડૂતો ધીરે ધીરે કપાસની ખેતી ઘટાડી રહ્યા છે. આ વર્ષે જ આપણા ગુજરાત રાજ્યમાં અને ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં ઘણો બધો ઘટાડો છે તે જોવા મળેલો છે. હવે આની અસર કેવું ઉત્પાદન આવે છે અને કેવી બજારને તેનો લાભ મળે છે તેના ઉપર આધાર રહેશે. અત્યારે આવકો વધી રહી છે. શિયાળુ પાકોના વાવેતર માટેના ખર્ચાઓ ખેડૂત મિત્રોને ઉપાડવાના હોય. અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો છે તે કપાસ વેચવાનું અને ખાસ કરીને મંદીના ગભરાટમાં આવીને પણ ખેડૂતો છે તે પોતાનો માલ સાવ નીચી કિંમતમાં વેચવા માટે પણ મજબૂર થઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત.